પાદરા તાલુકાના સાંઢા ગામથી ચોટીલા લાભપાંચમના પવિત્ર દિવસે પગપાળા સંઘ રવાના થયો. પાદરા તાલુકાના સાંઢા ગામમાંથી માઈ ભક્તો દર વર્ષે લાભપાંચમના દિવસે ચોટીલા ખાતે આવેલા ચામુંડા માતાજીના મંદિરે પગપાળા સંઘ જતો હોય છે. આ વર્ષે પણ લાભપાંચમના દિવસે પગપાળા સંઘમાં જવા કેટલાય દિવસથી ચામુંડા યુવક મંડળના ભાઈઓ માતાજીના રથની તૈયારીઓ કરતા જોવા મળી રહ્યા હતા. હમણાં દિવાળીના તહેવાર ચાલી રહ્યા છે ત્યારે લાભપાંચમના પવિત્ર દિવસે ગામના ચામુંડા માતાજીના મંદિરમાં પૂજા વિધિ કર્યા બાદ વેરાઈ માતાજીના મંદિરે તેમજ ભાથુજી મહારાજના મંદિરેથી હુકમ લઈને સવારે દસ ત્રીસ કલાકે સંઘ સાઢા ગામના પાદરમાંથી ચોટીલા જવા રવાના થયો હતો. આમ તો દર વર્ષે પગપાળા સંઘ સવારે નવ કલાકે નીકળતો હોય છે, પરંતુ આજ રોજ કમોસમી વરસાદના કારણે સંઘ થોડો મોડો પડ્યો હતો. ચોટીલા જવા પગપાળા સંઘમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. છેલ્લા વીસ વર્ષથી પગપાળા જતો હોય છે, ત્યારે આ વીસ વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આધ્યાત્મિક માર્ગે ચાલીને ચામુંડા પરની અનુશ્રદ્ધાને અને વિશ્વાસ સાથે સાઢા ગામના ચામુંડા માતાજીના મંદિરેથી માઈ ભક્તો ધજા સાથે જય ચામુંડાના નારા તેમજ ડીજે ભક્તિભર્યા ગીતો સાથે સંઘ રવાના થયો હતો. સાઢા ગામના સરપંચ રતિલાલ ગોહિલ, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પડિયાર, તાલુકા સદસ્ય ગિરવતસિંહ રાજ તેમજ ગામના અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ભેગા મળીને પદયાત્રીઓને વિદાય આપી હતી.
જય ચામુંડામાં. ગામ સોઢા, તાલુકો પાદરા. સોઢાથી ચોટીલા પગપાળા યાત્રા સંઘ સોઢાથી નીકળી ચોટીલા જાય છે. આ પગપાળા યાત્રા સંઘનું એકવીસમું વર્ષ છે. માં ચામુંડાની અસીમ કૃપાથી ગામના ઘણા બધા લોકો, આજુબાજુના ગામના લોકો આ પદયાત્રામાં જોડાય છે હર્ષ ઉલ્લાસ સાથે અને માતાજીનો રથ લઈ ચોટીલા જવામાં આવે છે. અને દેવ ઉઠી અગિયારસના દિવસે માતાજીના મંદિરે, મા ચામુંડાના ચોટીલા જે શિખર છે ત્યાં આગળ ધ્વજારોહણ કરવામાં આવે છે. જય ચામુંડા.